કરજણ તાલુકામાં વરસેલા ભારે વરસાદને લઈને તાલુકાના માત્રોજ ગામે પાણી ભરાયા. માત્રોજ ગામની નવીનગરી સંપર્ક વિહોણી. ગત રાત્રિના કરજણ તાલુકામાં વરસેલા ભારે વરસાદને લઈ તાલુકાના માત્રોજ જેવા ગામોમાં ભૂખી ઘાસના પાણીની અસરને લઈ માત્રોજ ગામમાં ફરી વળતા ગામમાં આવેલ નવીનગરી સંપર્ક વિહોણી થઈ છે. નવીનગરી વિસ્તારમાં પાણી ફરી વળતા ગામના મકાનોમાં પાણી ભરાતા ઘરવખરીને નુકસાન, જેને લઈને કરજણ ધારાસભ્ય ગામોની મુલાકાતે પહોંચ્યા, જ્યાં તેઓએ ભૂખી ઘાસના પાણીના નિકાલને લઈ મીડિયા સાથે વાત કરી હતી.
આજે અત્યારે માત્રોજ ગામે તમે જોઈ રહ્યા છે, એવી રીતે કરજણ અને શિનોર તાલુકાના લગભગ 20એક ગામો એવા છે કે ભૂખી કાસને લીધે પ્રભાવિત થાય છે. અને આ દર વર્ષની સમસ્યા છે કે ભૂખીની અંદર જ્યારે અવારનવાર આવી રીતે અતિશય વરસાદને કારણે પૂર આવે છે, એના કારણે કેટલાય ખેડૂતોને પારાવાર મોટું નુકસાન થાય છે. એવી રીતે અત્યારે માત્રોજમાં જોઈ રહ્યા છે તો માત્રોજમાં જે નવી નગરી છે સંપર્ક વિહોણી થઈ જાય છે. અત્યારે પણ આટલા થોડા વરસાદની અંદર પણ દસેક ઘરોની અંદર પાણી ઘૂસી ગયું છે. એવી રીતે ભૂખી કાંસની આજુબાજુ આવેલા તમામ ગામોની અંદર આ સમસ્યા છે અને આ સમસ્યાના ઉકેલ માટે અવારનવાર આપણે જિલ્લા સંકલનમાં પણ પ્રશ્ન પૂછ્યો છે અને એની અંદર નિકાલ માટે જે સામરા સામરી પાસે જે કાર્યકોતર નીકળે છે રોપા થઈને, એ કાર્યકોતરની અંદર ભૂખી કાંસને ડાયવર્ટ કરવામાં આવે તો આજે દર વર્ષે જે સરકારને મોટું નુકસાન વેઠવું પડે છે અને કેશડોલ જેવી માતબર રકમ જે આપવામાં આવે છે, કાયમ માટે શાંતિ થાય અને એના ખેડૂતોને જે કરોડો રૂપિયાનું નુકસાન જે દર વર્ષે સહન કરવાનો વારો આવે છે એ પણ નુકસાનીમાંથી બહાર આવે. અને ખેડૂતો પણ અત્યારે જે છેલ્લા 5-6 વર્ષથી આ રીતે પાણી આવવાથી પાયમાલ થઈ ગયા છે, તો એને પણ બહાર કાઢવા માટે આ ભૂખી કોંસને ડાયવર્ટ કાર્યકોતરમાં કરવાથી કાયમ માટેનો ઉકેલ આવે એવી અમારી જે માગણી છે. અને લગભગ સરકારમાં અવારનવાર વાત કરી છે, પરંતુ આજુબાજુના ગામના લોકોને કેટલી વાર કીધું કે જ્યારે આની વિકટ સમસ્યાને કારણે આ નુકસાન થાય છે એના પંચાયતો દ્વારા ઠરાવ કરી.